સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના રોજે રોજના મિત્રો છથી સાત વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર સોળ સત્તરના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર છે મિત્રો. ખૂબ જ ઓછું ચલાવેલું અને સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટાયરની વાત કરું તો સાઠથી સિત્તેર ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સએમ મોડલ તમને જોવા મળશે. સોળ સત્તરનું મોડલ છે. બાકી બુક કાગળ ઓકે જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે હામાપુર. એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી બલવંતભાઈનો સંપર્ક કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.